ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત શેઠ એમ.એન. હાઈસ્કૂલ, પાટણ ખાતે શાળાના તમામ વર્ગો માટે લોકશાહી ઢબે વર્ગ પ્રતિનિધિની ચૂંટણીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે આ કાર્યક્રમ શાળાના શિક્ષકો વિપુલભાઈ પટેલ તેમજ પાર્થભાઈ જોશીના માર્ગદર્શન હેઠળ અત્યંત સુવ્યવસ્થિત અને ઉત્સાહભેર યોજાયો. વિદ્યાર્થીઓએ ઈવીએમ એપ્લિકેશનનો ઉપયોગ કરીને પોતાના વર્ગ પ્રતિનિધિઓની પસંદગી માટે મતદાન કર્યું. સમગ્ર મતદાન પ્રક્રિયા પરિપૂર્ણ લોકશાહી માહોલમાં શિસ્તબદ્ધ રીતે અને સાચા અર્થમાં માતૃશાળા એક નાની સંસદ બની ગઈ હોય તેમ અનુભવી શકાય. પ્રત્યેક વર્ગે મતદાન માટે પોતપોતાના પ્રિસાઇડિંગ અને પોલિંગ ઓફિસર તરીકે જવાબદાર વિદ્યાર્થીઓને નિમ્યા હતા. ઓળખપત્રની ચકાસણીથી લઈ આંગળી પર નિશાન લગાવવી અને મતકુટીર સુધી મતદારોને માર્ગદર્શન આપવાની તમામ પ્રક્રિયા વિદ્યાર્થીઓ દ્વારા જ સંચાલિત કરવામાં આવી. મતદાન પછી શાળાના આચાર્ય ડોક્ટર ધનરાજભાઈ ઠક્કર દ્વારા તમામ ચૂંટાયેલા વર્ગ પ્રતિનિધિઓ સાથે વિશેષ બેઠક યોજવામાં આવી. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.